નમસ્કાર દર્શક મિત્રો, ફરી એક વખત આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું ગુજરાત ગવર્મેન્ટ જોબ જ્ઞાનના યુટ્યુબ પ્લેટફોર્મ પર. દર્શક મિત્રો, આજે આપણે વાત કરવાના છે એપ્રેન્ટિસ એક્ટ ઓગણીસો ને એકસઠ હેઠળ જે ભરતીઓ લેવાની થઈ રહી છે તેના અંતર્ગત હવે એક એપ્રેન્ટિસ એક્ટ ઓગણીસો ને એકસઠ હેઠળની ભરતીઓ માટે એપ્રેન્ટિસ ભરતી મેળાનું આયોજન કરવામાં આવેલું છે. ખૂબ જ મોટા પ્રમાણ ઉપર આ ઔદ્યોગિક રોજગાર ભરતી મેળાની સાથે સાથે એપ્રેન્ટિસ રોજગાર ભરતી મેળાનું આયોજન રાખવામાં આવેલું છે. તેના વિશે આ સંપૂર્ણ મારી સાથે વિડીયો અંદર આપણે સમજીશું આગળ. તો વિડીયોને બિલકુલ સ્કીપ કરતા નહીં, અંત સુધી જોતા રહેજો, મારી સાથે બન્યા રહેજો. ચેનલ સાથે જોડાવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોનને પ્રેસ કરીને ઓલ પર સેટ કરો, જેથી કોઈ પણ વિડીયો ચેનલ ઉપર અપલોડ થાય તેની સૌથી પહેલાં નોટિફિકેશન દ્વારા તમને માહિતી મળી શકે, તમે અપડેટ રહી શકો નવી ભરતીઓ લગતી જાણકારી સાથે. તો ચાલો આગળ વધતા વાત કરીશું આજના વિડીયોમાં જે માહિતી મેળવવા માંગી જઈ રહ્યા છે આજે આપણે એપ્રેન્ટિસ ભરતી મેળા વિશેની, તેના વિશે વાત કરીએ અને સંપૂર્ણ માહિતી મેળવીએ. તો એપ્રેન્ટિસ એક્ટ ઓગણીસો ને એકસઠ હેઠળ જે ભરતીઓ લેવાની થતી હોય છે દર્શક મિત્રો, તે આપ સૌને જાણકારી છે. તેના અંતર્ગત હવે આપ જે એપ્રેન્ટિસ ભરતી મેળાનું આયોજન રાખવામાં આવ્યું છે. ભરતી મેળાના સ્થળની વાત કરીએ આપણે તો ઔદ્યોગિક તાલીમ સંસ્થા પાવાગઢ હાલોલ જૈન મંદિર પાસે જિલ્લા પંચમહાલ ખાતે જે આવેલું છે ત્યાં કણે આ રોજગાર ભરતી મેળાનું આયોજન કરવામાં આવેલું છે. તારીખ અઢાર છ બે ચોવીસના રોજ મંગળવારના દિવસે સવારે દસ કલાકે આ રોજગાર ભરતી મેળા જે એપ્રેન્ટિસ ભરતી મેળો છે તેનું આયોજન કરવામાં આવેલું છે. તો જે પણ ઉમેદવાર મિત્રો આના માટે ભાગ લેવા માગતા હોય, એપ્રેન્ટિસશીપ કરવા માગતા હોય, તે તમામ ઉમેદવારો આના અંદર ભાગ લઈ શકે છે. આગળ વાત કરીશું કેટલી શૈક્ષણિક લાયકાતો તમે તેના માટે એલિજિબલ છો ભાગ લેવા માટે એપ્રેન્ટિસશીપની અંદર. તો બે કંપનીઓ જે છે ત્યાંની અંદર ઉપસ્થિત રહી અને આપણને એપ્રેન્ટિસ માટે જોબ ઓફર કરશે, એપ્રેન્ટિસશીપ માટેની જોબ ઓફર કરવાની છે આની અંદર. તો તેમાં સૌથી પહેલાં છે the supreme industries limited Halol ખાતે જે આવેલી છે તે કંપની ઉપસ્થિત રહીને જોબ ઓફર કરશે, જેના અંતર્ગત ફિટર, ઇલેક્ટ્રિશિયન, વાયરમેન અને બાર પાસ કરેલા ઉમેદવાર મિત્રો આના અંદર ભાગ લઈ શકે છે અને તે પોતાનું એપ્રેન્ટિસશીપની જે કહી શકાય કે એપ્રેન્ટિસશીપ જે છે તે કરી શકે છે. ત્યાં કને કુલ ટોટલ પંદર જગ્યાઓ ઉપર તે ત્યાં કને ભરતી લેવાની થઈ રહી છે સુપ્રીમની અંદર. હવે તેના પછી છે એલેમ્બિક ફાર્માસ્યુટિકલ લિમિટેડ હાલોલ ખાતે જે આવેલી છે તે કંપની આની અંદર ઉપસ્થિત રહી અને આપણે એપ્રેન્ટિસ માટે જોબ ઓફર કરશે, જેની અંદર આપણે ટ્રેડની વાત કરીએ તો fitter, electrician, COPA, welder, diesel mechanic જે કરેલા હોય તેવા તમામ ઉમેદવારો મિત્રો જે છે દસ પછી દસ પાસ કર્યા પછી તમે આઈટીઆઈની અંદર તમે જો આ કોર્સ કરેલા છે, આઈટીઆઈની અંદર ફિટર કરેલું છે, ઇલેક્ટ્રિશિયન કરેલો છે, કોપામાં છો તમે, વેલ્ડરની અંદર છો કે પછી તમે ડીઝલ મેકેનિકનો કોર્સ કરેલો છે, તો તેવા તમામ ઉમેદવારો અંદર ભાગ લઈ અને અંદર જોઈન કરી શકે છે.
Hey there. Subscribe to my channel. And also press this bell icon.
સાઠ પોસ્ટ ઉપર ભરતી લેવાશે, કુલ સાઠ જગ્યાઓ ઉપર આની અંદર ભરતી લેવાની થઈ રહી છે. જરૂરી ડોક્યુમેન્ટ અસલ તેમજ ત્રણ ઝેરોક્ષ તમારે સાથે લઈને આવવાની છે. જે તમામ જે ડોક્યુમેન્ટ આની અંદર આગળ આપણે વાત કરીશું તે તમામ ડોક્યુમેન્ટ તમારે સાથે લઈને જવાના છે. સાથે સાથે તેની ત્રણ ઝેરોક્ષ પણ તમારે સાથે લઈને જવાની રહેશે. તો કયા કયા ડોક્યુમેન્ટ છે તેની વાત કરીએ. સૌથી પહેલાં બાયોડેટા. બાયોડેટા તમારે તમારા બનાવીને સાથે લઈ જવાના છે. તેની ત્રણ કે ચાર કોપીઓ સાથે લઈ જવાની બાયોડેટાની જરૂરથી. શાળા છોડ્યાનું પ્રમાણપત્ર એટલે કે એલસી, આઈટીઆઈ બધા સેમેસ્ટરની જેટલી માર્કશીટ હોય તે તમામ માર્કશીટ તમારે સાથે લઈને જવાની છે. ધોરણ બાર પાસની માર્કશીટ, આધાર કાર્ડ અને પાસપોર્ટ સાઇઝના પાંચ ફોટો તમારે સાથે લઈને જવાના છે. તો આ તમામ જે આપણે જે વાત કરીએ આગળ ડોક્યુમેન્ટ્સની, એ તમામ ડોક્યુમેન્ટ તમારે સાથે લઈને આ ભરતી મેળાની અંદર જે એપ્રેન્ટિસ ભરતી મેળો છે તેના તમારે ભાગ લેવાનો છે. ઉપરોક્ત ભરતી એપ્રેન્ટિસ ભરતી મેળામાં અગાઉ એપ્રેન્ટિસ કરેલા તાલીમાર્થી હાજર રહેવો નહીં. ક્યાંય પણ તમે આગળ એપ્રેન્ટિસશીપ કરેલી છે તેવા કોઈ પણ ઉમેદવાર મિત્રો જે છે તે એપ્રેન્ટિસશીપ ભરતી મેળાની અંદર ભાગ ન લે, કેમ કે તેમને ભાગ લીધેલો હશે જ્યારે એપ્રેન્ટિસશીપ ભરતીની અંદર આગળ ક્યાંય પણ, તો તેવા ઉમેદવારોની જે છે તે આની અંદર બીજી વખત એપ્રેન્ટિસશીપ કરવામાં આવશે નહીં. બીજી વસ્તુ, એપ્રેન્ટિસ એપ્રેન્ટિસશીપ તરીકે જોડાવા માટે તમારે apprenticeship India dot G O V dot ઇનની website ઉપર જઈને તમારે એક નાનકડું રજિસ્ટ્રેશન કરવાનું ફરજિયાત છે. તો જ્યારે તમે આ ભરતી મેળાની અંદર ભાગ લેવા જઈ રહ્યા છો એપ્રેન્ટિસશીપ ભરતી મેળાની અંદર, ત્યારે તમારે apprenticeship India dot G O V dot ઇનની જે વેબસાઇટ છે તે વેબસાઇટ ઉપર તમારે જઈ અને એક નાનકડું રજિસ્ટ્રેશન તમારે જરૂરથી કરવાનું રહેશે. તેના પછી તમે તમારી જે તેની કોપી જે હોય છે, હાર્ડ કોપી, તે પણ તમારે સાથે લઈને જવાની છે. આ તમામ જે વિગતો અને માહિતીઓ છે તમને સારી રીતે ખ્યાલે પડી જશે. કોઈ પણ સવાલ જવાબ હોય તો મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી શકો છો, જ્યાં હું તમને તેનો રિપ્લાય પણ આપી દઈશ. તો આજના વિડીયોમાં આપેલી માહિતી અને જાણકારી તમારા માટે ઇન્ફોર્મેટિવ થઈ હશે તેવી આશા કરું છું. અને કોઈ પણ સવાલ જવાબ હોય તો કમેન્ટ બોક્સ ઓપન જ છે, તમે મને પૂછી શકો છો. વિડીયો પસંદ આવે હોય તો લાઇક કરો, બીજાને શેર કરો, જેથી વધુ સુધી વિડીયો પહોંચી શકે અને તમને પણ માહિતી મળી શકે. આપણા ચેનલ સાથે જોડાવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોનને પ્રેસ કરીને ઓલ પર સેટ કરો, જેથી કોઈ પણ વિડીયો ચેનલ ઉપર અપલોડ થાય તેની સૌથી પહેલાં નોટિફિકેશન દ્વારા તમને માહિતી મળી શકે, તમે અપડેટ રહી શકો નવી ભરતીને લગતી જાણકારી સાથે અને માહિતીઓ સાથે. તો ફરી મળશું નવા વિડીયો લઈ દર્શક મિત્રો, નવા વિડીયો લઈ, નવી માહિતી, નવી જાણકારી અને નવી રોજગારની તક સાથે. ત્યાં સુધી તૈયારી કરતા રહો, આપણા ચેનલ સાથે બન્યા રહો. ફરી મળશું નવી વિડીયો લઈને, ત્યાં સુધી જય હિન્દ.